Mehsana વિજાપુરનો ભેળસેળિયા માફિયા ગુંડો પોલીસ પકડથી દૂર છે. ભેળસેળિયા માફિયા ગુંડાને પકડવા માટે પોલીસની ટીમ કામે લાગી ગઈ છે. દિનેશ પટેલને ઝડપી પાડવા માટે પોલીસે ત્રણ ટીમ બનાવી છે. આરોપીને ઝડપી પાડવા માટે પોલીસની ત્રણ ટીમો તપાસ કરી રહી છે. એફએસએલ સહિત પોલીસની ટીમો ડિવાઇન ફૂડ ફેક્ટરી પહોંચી છે. આરોપીએ Zee ચોવીસ કલાકની ટીમ સાથે ગાળાગાળી કરીને હુમલો કર્યો હતો. આરોપી દિનેશ પટેલ હુમલો કરીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે વિજાપુર પોલીસ મથકે આનો ગુનો નોંધાયો છે. સૌથી મહત્વની વાત એ છે કે ગઈકાલે આ ઘટના બની હતી અને આ જે આરોપી છે તે કેટલો પહોંચેલો છે તે આ દૃશ્યોમાં જોઈ શકાય છે કે મીડિયાકર્મી સાથે મારામારી કરી, કેમેરો તોડવાનો પ્રયાસ કર્યો, માઇક તોડવાનો પ્રયાસ કર્યો અને તેણે એ પણ કીધું હતું કે તમારાથી થાય તે કરી લો. એટલે કે તેને ખબર છે કે તેને કોઈ કશું નહીં કરી શકે, કારણ કે પોલીસ પણ તેને શોધી રહી છે. ત્રણ ટીમો બનાવવી પડી છે પોલીસને. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, જે રીતે આ ગુંડાએ ગઈકાલે આપણી ટીમ પર હુમલો કર્યો હતો, તમારા પર હુમલો કર્યો હતો, એને હજુ પોલીસ શોધી શકી નથી. ત્રણ ત્રણ ટીમો બનાવવી પડે છે પોલીસને આ ગુંડા તત્વને શોધવા માટે.
બિલકુલથી કહી શકાય મિથુન, જે વિજાપુરમાં ભેળસેળ પનીર બનાવતી ફેક્ટરીમાં ફૂડ વિભાગ દ્વારા રેડ પાડવામાં આવી હતી. રેડ પાડ્યા બાદ કહી શકાય કે Zee ચોવીસ કલાકની ટીમ જે છે તે તેના કવરેજ માટે અહીંયા આવી હતી. તે દરમિયાન જે છે તે આ ફેક્ટરીનો માલિક, જે ફેક્ટરીનો સંચાલક છે દિનેશ પટેલ, તેને Zee ચોવીસ કલાકની ટીમ સાથે ઝપાઝપીને મારામારી અને અસભ્ય વર્તન કર્યું હતું, ગાળાગાળી કરી હતી. સહિત કેમેરામેનને જે છે તે વાયર વડે પણ માર મારવામાં આવ્યો હતો અને તેને બચકા પણ ભરવામાં આવ્યા હતા. શારીરિક ઈજાઓ પણ તેને પહોંચાડવામાં આવી હતી. તેને લઈને હાલમાં તો વિજાપુર પોલીસે ત્રણસો સાત અંતર્ગત જે છે તે ગુનો નોંધ્યો છે, પરંતુ હાલમાં ફેક્ટરીનો માલિક જે આરોપી દિનેશ પટેલ છે, હુમલો કર્યા બાદ જે છે તે ફરાર થઈ ગયો છે. હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. આટલા કલાકો વીતવા છતાં હજુ પોલીસની પકડથી આ આરોપી જે છે હાલમાં દૂર છે. હાલમાં તો પોલીસ દ્વારા ત્રણ જે અલગ ટીમો બનાવીને આ આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. ત્યારે હાલમાં એફએસએલ સહિતની પોલીસની ટીમો જે ફેક્ટરી છે ડિવાઇન ફૂડ નામની, તેની ફેક્ટરી ઉપર હાલ ઉપસ્થિત છે. તેમાં તપાસ હાથ ધરી છે અને સીસીટીવી સહિતના જે છે તે જરૂરી પુરાવા પણ જે છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવે છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ આરોપી જયારે આ હુમલો કરીને આસાનીથી જે અહીંયાથી ફરાર થઈ ગયો ત્યારે હજુ પોલીસના સકંજામાં કેમ નથી આવ્યો તે પણ એક સવાલ છે. આટલા કલાકો વીતવા છતાં હજુ પોલીસ જે છે તે આરોપી સુધી પહોંચી શકી નથી. ત્રણ ટીમો બનાવી છે, પરંતુ હાલમાં હજુ પણ પોલીસ પકડથી આરોપી જે દિનેશ પટેલ છે તે હાલમાં દૂર છે. જી.
જી, આભાર તેજસ માહિતી આપવા બદલ.